નમસ્કાર દોસ્તો દોસ્તો આજે આપણે વાત કરવાના છીએ આપણા ગુજરાત રાજ્યની સ્થાપના વિશે કે કેવી રીતે અને કેટલી મુસીબતોનો સામનો કરી ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી. તો વિડીયોને અંત સુધી દેખજો, જેથી કરી તમને પૂરતી જાણકારી મળે. દોસ્તો, આજના સમયમાં જેની ઓળખ વિકાસ, ઉદ્યોગ સાહસિકતા અને ગરબાના તાલે ગુંજતી સંસ્કૃતિથી થાય છે, એ છે આપણું ગરવી ગુજરાત, કે દુનિયાના નકશા પર જેમનો વ્યાપાર અને વારસો સદીઓથી નોંધાયેલો છે. પણ દોસ્તો, શું તમે જાણો છો કે આપણા ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે અને કેવી રીતે થઈ અને ગુજરાતની ધરતીને પોતાનું આગવું નામ અને ઓળખ મેળવવા માટે કેટલો સંઘર્ષ કરવો પડ્યો? તો તૈયાર થઈ જાઓ, આજે આપણે ઇતિહાસના પાના ઉથલાવીએ, જેનું નામ છે મહાગુજરાત આંદોલન. દોસ્તો, વાતની શરૂઆત થાય છે ઓગણીસો ને સુડતાલીસથી, જ્યારે આપણો ભારત દેશ આઝાદ થયો અને એક થયો. દોસ્તો, બધા રજવાડા તો ખોવાઈ ગયા, પણ દેશની અંદર ભાષાના આધારે રાજ્યોની પુનઃ સ્થાપના કરવાની માંગ બળતર બની રહી હતી. દોસ્તો, લગભગ ઓગણીસો ને છપ્પનમાં ભારત સરકારે રાજ્ય પુનર્રચના આયોગની ભલામણો સ્વીકારી, પણ આ ભલામણોએ ગુજરાતી અને મરાઠી ભાષા બોલનાર લોકોની આશાઓ પર પાણી ફેરવી નાખ્યું. કારણ કે દોસ્તો, જ્યારે વાત ચાલતી હતી અલગ ગુજરાત અને અલગ મહારાષ્ટ્ર બનાવવાની, પણ થયું તેનું ઉલટું. સરકારે આ બંને રાજ્યોને અલગ કરવાના બદલે એક વિશાળ દ્વિભાષી રાજ્યની રચના કરી, જેનું નામ રાખવામાં આવ્યું બૃહદ મુંબઈ રાજ્ય. દોસ્તો, હવે સરકારના આ નિર્ણયે ગુજરાતી પ્રજાના હૃદયમાં સંતોષની જ્વાળા ભડકાવી અને પછી આ જ જ્વાળામાંથી જન્મ થયો એક ભયાનક જન આંદોલનનો, જેનું નામ હતું મહાગુજરાત આંદોલન. દોસ્તો, આઠ ઓગસ્ટ ઓગણીસો ને છપ્પન આ દિવસ ahamdabad માટે કાળો દિવસ ગણવામાં આવે છે, કારણ કે આ દિવસે ahamdabadમાં લાલ દરવાજા પાસે કોંગ્રેસ હાઉસ ખાતે વિદ્યાર્થીઓના શાંતિપૂર્ણ વિરોધ પર ગોળીબાર થયો, જેમાં પાંચ થી છ વિદ્યાર્થીઓએ અલગ ગુજરાતના સ્વપ્ન માટે પોતાના પ્રાણની આહુતિ આપી દીધી. અને દોસ્તો, પછી શું, આ વિદ્યાર્થીઓના પ્રાણની આહુતિઓએ આંદોલનની આગમાં ઘી નાખવાનું કામ કર્યું. અને દોસ્તો, પછી આ લડતને સાચું નેતૃત્વ પૂરું પાડ્યું જનતાના પ્રિય નેતા ઇન્દુલાલ યાજ્ઞિકે, કારણ કે ઇન્દુલાલ યાજ્ઞિકના એક હાલક પર લાખો ગુજરાતીઓ રસ્તા પર ઉતરી આવતા અને પછી તો નારાઓથી આકાશ ગુંજી ઉઠતું, લડશે ગુજરાત અને જીતશે ગુજરાત. દોસ્તો, લોકોના ચાર વર્ષના અથાગ સંઘર્ષ, અસંખ્ય બલિદાન સામે આખરે દિલ્હીની સરકારને ઝૂકવું જ પડ્યું અને આખિરકાર એ ઐતિહાસિક દિવસ આવી પહોંચ્યો, જ્યારે ahamdabadમાં સ્થિત ગાંધીજીના સાબરમતી આશ્રમની પવિત્ર ભૂમિ પર ગુજરાતના મુખ સેવક એટલે કે પૂજ્ય રવિશંકર મહારાજના વરદ હસ્તે એક મે ઓગણીસો ને સાહીઠમાં નવા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને પછી શું દોસ્તો, ડોક્ટર જીવરાજ મહેતાએ ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. મિત્રો, આ નવા રાજ્યની પ્રથમ એટલે કે કામચલાઉ રાજધાની બનાવવામાં આવ્યું ahamdabadને. મિત્રો, ahamdabadની પસંદગી તો સ્વાભાવિક હતી, કારણ કે તે ગુજરાતનું આર્થિક અને સામાજિક હૃદય તો હતું જ, પણ આ જ શહેરે મહાગુજરાત આંદોલનનું નેતૃત્વ કર્યું હતું. મિત્રો, આંદોલનનું કેન્દ્ર જ રાજ્યનું પહેલું વહીવટ કેન્દ્ર બન્યું હતું. પરંતુ દોસ્તો, ગુજરાતના શિલ્પીઓનું સ્વપ્ન એક નવા આયોજન બંધ અને ગાંધીજીના આદર્શોને પ્રતિબિંબિત કરતા વહીવટ કેન્દ્રનું નિર્માણ કરવાનું હતું. દોસ્તો, આમ તો ahamdabad પણ ઐતિહાસિક શહેર હતું, પણ વહીવટી જરૂરિયાતો માટે એક નવા શહેરની જરૂર હતી. તો દોસ્તો, પછી શું વિચારવાનું હતું? ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી એટલે કે ડોક્ટર જીવરાજ મહેતાના માર્ગદર્શન હેઠળ સાબરમતી નદીના કિનારે અને અમદાવાદથી બહુ દૂર એક નવી જમીન પસંદ કરવામાં આવી. દોસ્તો, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને સમર્પિત આ નવા શહેરનું નામ રાખવામાં આવ્યું gandhinagar. અને દોસ્તો, આખરે ઓગણીસો ને એકોતેરમાં ગુજરાત રાજ્યનું વહીવટ અમદાવાદથી ખસેડીને નવા પાટનગર એટલે કે gandhinagarમાં સ્થાપિત કરવામાં આવ્યું. દોસ્તો, આજના સમયમાં gandhinagar માત્ર ગુજરાતની રાજધાની જ નથી, પણ ભારતનું પહેલું સૌથી હરિયાળું શહેર પણ છે. દોસ્તો, ahamdabad એટલે કે જેને મહા આંદોલનને જન્મ આપ્યો અને આપણને એક નવું ગુજરાત આપવામાં મદદ કરી. દોસ્તો, જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી તમને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી.